અથાણાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને સૌથી પહેલાં બધા લોકો બનાવે છે આ રીતે દાબડા કેરીનું અથાણું, જેને ખાટું અથાણું પણ કહેતા હોય છે. તો આ રીતની નાની કેરી બજારમાં ખૂબ મળતી હોય છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે. આ અથાણું એકદમ અલગ જ બને છે. તો અહીંયા આપણે કેસર કેરી લીધી છે, નાની સાઇઝની મળે તે ખૂબ જ ટેસ્ટી હોય છે આ કેરી. તેમાં આપણે આ રીતે કટ લગાવી દઈશું અને વચ્ચેનો કૂણો ગોટલો હોય છે આપણે તે હટાવી દઈશું. આ જ રીતથી આપણે બધી કેરીમાં કટ લગાવીને ગોટલીનો ભાગ હટાવી દેવાનો છે. અહીંયા આપણે 250 ગ્રામ કેરી લીધી છે. જે રીતે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીને રીંગણમાં કટ લગાવીએ તે જ રીતે આપણે કેરીમાં કટ લગાવવાના છે. તો 1 ચમચી આપણે અહીંયા હળદર પાવડર અને 2 ચમચી નમક લીધું છે. હળદર નમકને સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે હળવા હાથે આપણે આ મીઠા હળદરને કેરીમાં સારી રીતે સ્ટફ કરી દેવાનું છે. આ રીતે આપણે ચમચી વડે તેની અંદર હળદર નમક ઉમેરતું જવાનું છે. સેમ પ્રોસેસથી આપણે બધી જ કેરીની અંદર નમક અને હળદર લગાવી દઈશું. કેરીમાં આપણે જ્યારે કટ લગાવીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વધુ પડતો કટ ન થઈ જાય, નહીંતર આપણી કેરી ચીરમાં કટ થઈ જશે. આ રીતના આખી કેરી નહીં રહે. તો સેમ પ્રોસેસથી આપણે બધી જ કેરીની અંદર આ રીતના નમક હળદર લગાવી દઈશું. આ પ્રોસેસ કરવાથી આપણી કેરી આખા વર્ષ માટે એકદમ ફ્રેશ રહેશે અને તેની અંદર ફૂગ પણ નહીં આવે અને તમારું અથાણું ચીકણું પણ નહીં થાય. તો બધી કેરીને આ રીતે આપણે કાચના બાઉલમાં ગોઠવી દેવાની છે. જો તમને મારી રેસિપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા આપણે બધી કેરીમાં સારી રીતે નમક હળદર લગાવી દીધું છે. હવે જે બચેલું છે નમકને હળદર તેને ઉપરથી આ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને કેરીને આપણે 2 દિવસ માટે મેરિનેટ થવા માટે રાખી દઈશું, જેથી નમક હળદરનું પાણી છે તે બધું અલગ થઈ જશે કેરીમાંથી. અને દિવસમાં વચ્ચે વચ્ચે એકવાર આપણે કેરીને સારી રીતે ફેરવતા રહેવાનું છે. તો અહીંયા આપણે અડધો કપ મેથી લીધી છે. મેથીને આપણે એક બાઉલની અંદર ઉમેરી દેવાની છે અને તેને પાણીથી સારી રીતે 2થી 3 પાણી આપણે ધોઈ લેવાની છે, જેથી તેના ઉપર કોઈ ધૂળ માટી લાગેલી હોય તે નીકળી જાય. આ અથાણાની અંદર મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. હવે તેની અંદર આપણે ચોખ્ખું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે 6થી 7 કલાક માટે મેથીને સારી રીતે પલાળી દેવાની છે. 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો મેથી આપણી ફૂલીને સારી રીતે ડબલ થઈ ગઈ છે. તો હવે આ પાણી આપણે હટાવી દેવાનું છે અને આ મેથીને આપણે કેરીના ખાટા પાણીમાં પલાળવાની છે. આ ખાટું પાણી કઈ રીતે બને છે તે મેં તમને આગળના અથાણાના વિડીયોમાં બતાવેલું છે, પણ આગળ હું પણ તમને જણાવીશ કે આ ખાટું પાણી કઈ રીતે બને છે. તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો આ કેરીના ખાટા પાણીમાં આપણે મેથીને 1 કલાક માટે પલાળી દેવાની છે. તો બધી મેથીને આપણે ખાટા પાણીમાં ઉમેરી દઈશું.
જો અહીંયા ખાટું પાણી થોડું ઓછું લાગતું હોય તો અડધો ગ્લાસ જેવું તમારે નોર્મલ પાણી ઉમેરી દેવાનું. મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું હતું અને 1 કલાક માટે આપણે મેથીને ખાટા પાણીમાં પલાળેલી હતી. હવે તેને આ રીતે કોઈ સ્ટેનરમાં કાઢી લેશું, જેથી વધારાનું પાણી છે તે નીકળી જાય. અને કિચન ટાવલ ઉપર આપણે આ મેથીને સૂકવી દેવાની છે. મેથીને આપણે તડકામાં નથી સૂકવવાની કે પંખા નીચે નથી સૂકવવાની, નોર્મલ હવામાં જ આપણે મેથીને સૂકવવાની છે. મેથીને આ રીતે ખાટા પાણીમાં પલાળીને લેવાથી મેથીની અંદર બધી કડવાશ છે તે હટી જાય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે મેથીને સારી રીતે કિચન ટાવલ ઉપર ફેલાવી લીધેલી છે અને તેને નોર્મલ હવામાં આપણે 1 કલાક માટે સુકાવા દેશું. 1 કલાકમાં જ મેથી આપણી સારી રીતે સુકાઈ જશે. જો પંખામાં કે તડકા નીચે રાખશો તો મેથીનો દાણો ચવળ થઈ જશે. 1 કલાક પછી તમે જોઈ શકો છો મેથી આપણી સારી રીતે સુકાઈ ગઈ છે. તેની અંદર જરા પણ પાણીનો ભાગ છે નહીં. અહીંયા કેરીને પલળતા 2 દિવસ જેવો સમય થઈ ગયેલ છે. તમે જોઈ શકો છો કેરી આપણે જ્યારે રાખેલી હતી ત્યારે એકદમ લીલી હતી, પણ સરસ એવી અત્યારે પીળી થઈ ગઈ છે. તો પરફેક્ટ એવી મેરિનેટ થઈ ગઈ છે આપણી કેરી. તો હવે તેને પણ આપણે કિચન ટાવલ ઉપર રાખી દઈશું. આ રીતે આપણે કેરીનું બધું પાણી હટાવી દેવાનું છે. જે આપણે મેથી પલાળવા માટે લીધું હતું તે છે આ ખાટું પાણી. આને તમે કોઈ પણ અથાણામાં યુઝ કરી શકો છો. તો મસાલામાં આપણે અહીંયા 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને 30 ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે. સાથે 10 ગ્રામ નમક અને 50 ગ્રામ લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી આપણે હળદર પાવડર લીધું છે. અહીંયા મેથીના કુરિયા આપણે ઓછા લીધા છે, કારણ કે આપણે તેની અંદર સૂકી મેથી પણ ઉમેરેલી છે એટલા માટે. તો મેથીના કુરિયાને આપણે દરદરા વાટી લેવાના છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, દરદરા જ રાખવાના છે, જેથી આપણો મસાલો છે તે એકદમ સરસ એકરસ થઈ જાય. તો આ વાટેલા કુરિયાને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. સાથે જ આપણે તેની અંદર રાઈના કુરિયા પણ ઉમેરી દેવાના છે. રાઈના કુરિયાને આપણે વાટવાના નથી, તેને આપણે આખા જ ઉમેરી દઈશું. સાથે નમક અને હળદર પાવડર પણ ઉમેરી દેવાની છે. ગમે તે અથાણું બનાવીએ ત્યારે થોડું નમકનું પ્રમાણ છે તે આપણે ચડિયાતું જ લેવાનું છે, જેથી આપણું અથાણું છે તે આખા વર્ષ માટે એવું ને એવું રહે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. વચ્ચે આપણે 1 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગનો સ્વાદ અથાણામાં ખૂબ જ સરસ આવે છે, એટલે તમે જરૂરથી હિંગ ઉમેરજો. 1 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરી દેવાની છે. અહીંયા આપણે 250 ગ્રામ સિંગ તેલ લીધું છે. તેને આપણે સારી રીતે ધુવાણા નીકળે તેવું ગરમ કરી લેવાનું છે અને ગરમ તેલને આપણે આ મસાલામાં ઉમેરી દેવાનું છે. પહેલાં આપણે અહીંયા 100 ગ્રામ જેટલું તેલ ઉમેરવાનું છે. બીજું તેલ બચેલું આપણે રાખી દઈશું, તેને આગળ અથાણામાં યુઝ કરીશું. તેલ ઉમેરી દઈએ પછી આપણે ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી મસાલાની ફ્લેવર બધી જ આપણા તેલની અંદર આવી જાય. હવે 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જે પલાળેલી મેથી હતી સુકાઈ ગયેલી તે ઉમેરી દેવાની છે અને સારી રીતે મસાલાને મિક્સ કરી દેવાનું છે. મેથી ઉમેરીએ ત્યારે મસાલો થોડો નવસેકો ગરમ હોય ત્યારે જ આપણે મેથી ઉમેરવાની છે.
મેથી સારી રીતે મિક્સ થઈ જાય પછી આ મસાલાને ફરી આપણે 10 મિનિટ માટે ઠંડો થવા દેશું. વધારે ગરમ હોય ત્યારે આપણે તેની અંદર લાલ મરચું પાવડર ઉમેરવાનું નથી. 10 મિનિટ પછી જ આપણે તેની અંદર લાલ મરચું પાવડર ઉમેરીશું. જો ગરમમાં લાલ મરચું પાવડર ઉમેરી દીધું તો તમારું અથાણું કાળું થઈ જશે, મરચું બળી જશે. એટલા માટે અથાણું બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે તેની અંદર લાલ કાશ્મીરી મરચું ઉમેરવાનું, જેથી અથાણાનો કલર ખૂબ જ સરસ આવે. જો કાશ્મીરી મરચું ન હોય તો નોર્મલ મરચું પણ ચાલે અને લાલ મરચું તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તો હવે મસાલો આપણો રેડી છે અને આ બાજુ કેરી આપણી 1 કલાક માટે સુકવવા માટે રાખેલી હતી. 1 કલાકમાં કેરી આપણી સારી રીતે સુકાઈ ગયેલ છે. જો તમને આની અંદર પાણીનો ભાગ લાગે તો તમારે વધુ તેને 1થી 2 કલાક માટે સુકવવા માટે રાખી દેવાની. જે રીતે આપણે ભરેલા રીંગણનું શાક બનાવી અને મસાલો સ્ટફ કરીએ તે જ રીતે આપણે કેરીની અંદર આ આચારી મસાલો સ્ટફ કરવાનો છે. આ રીતે આપણે ચમચીની મદદથી બધો મસાલો સારી રીતે કેરીમાં સ્ટફ કરી દેશું. અને મસાલો આપણે કેરીમાં ભરીએ ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરીની અંદર જરા પણ પાણીનો ભાગ ન હોય. જો કેરીની અંદર પાણીનો ભાગ રહી ગયો તો તમારા અથાણાની અંદર ફૂગ આવી જશે. એટલે કેરી સારી રીતે કોરી થઈ ગઈ હોય ત્યારે જ તેની અંદર સ્ટફ કરવાનો મસાલો. આ જ પ્રોસેસથી આપણે બધી જ કેરીને મસાલો કરી દઈશું. તો અહીં આપણે બધી કેરીની અંદર સારી રીતે મસાલો ભરી દીધો છે. આ અથાણું બનાવતી વખતે થોડી થોડી ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારું અથાણું છે તે આખું વર્ષ માટે આવું ને આવું રહેશે. તો આ અથાણું આખું વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવું તે જોશું. તો તેના માટે આપણે કાચની બરણી લીધી છે, તેને આપણે સારી રીતે ધોઈને તડકામાં તપાવી લીધી છે અને કેરી ભરતા જે મસાલો બચેલો છે આચારી મસાલો, તેને આપણે આ રીતે બરણીની અંદર તરિયામાં લેવલ કરી લેવાનું છે. 3થી 4 ચમચી જેટલો આપણે મસાલો સારી રીતે નીચે પાથરી દેવાનો છે. પછી આપણે જે કેરી ભરેલી હતી તેને આ રીતે આપણે ઊભી ગોઠવી દેવાની છે. અથાણાને આ રીતે આપણે લેરમાં જ બનાવવાનું છે, જેથી આખું વર્ષ માટે અથાણું આપણને એક જ સરખું મળતું રહે અને અથાણું આપણું એકદમ ફ્રેશ અને આવું ને આવું લાલ ચટાક રહીએ એટલા માટે. કેરી ગોઠવાઈ જાય પછી આપણે ફરી ઉપરથી જે મસાલો બચેલો હતો તે ઉમેરી દેવાનો છે, જેથી અથાણું સર્વ કરીએ ત્યારે થોડી કેરી અને મસાલો ખાવાની ખૂબ જ મજા આવે. અને ગમે ત્યારે આપણે કોઈ પણ અથાણું બનાવીએ ત્યારે તેને આ રીતે દબાવીને જ ભરવાનું છે, જરા પણ વચ્ચે જગ્યા ન રહે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અથાણું આપણે અહીંયા સારી રીતે દબાવીને ભરી દીધું છે. હવે જે તેલ આપણું બચેલું હતું તે સારી રીતે ઠંડુ થઈ ગયેલું છે. હવે તેને આપણે આ બરણીની અંદર ઉમેરવાનું છે. ગરમ તેલ અથાણામાં ક્યારે પણ નથી ઉમેરવાનું. આ અથાણું બનાવવામાં આપણે 250 ગ્રામ તેલનો યુઝ કરેલો છે. આ અથાણાનો ટેસ્ટ સિંગ તેલમાં ખૂબ જ સરસ આવે છે. તમે સરસોનું તેલ પણ લઈ શકો છો. આ રીતે કેરી ડૂબે એટલું આપણે તેલ ઉમેરવાનું છે. અથાણાની બરણીમાં આ રીતે ઉપર સુધી તેલ લાગેલું હશે, જેથી આપણું અથાણું ક્યારે પણ નહીં બગડે. આ અથાણું તમે 2 વર્ષ રાખશો તો પણ તમારું અથાણું એકદમ ફ્રેશ જ રહેશે.
આ રીતે આપણે ચમચીથી થોડું એવું પ્રેસ કરી દેશું, જેથી તેલ બધી જગ્યાએ સરસ એવું આવી જાય. 5થી 6 દિવસ પછી આ અથાણું સર્વ કરવા માટે તૈયાર છે. જો તમે અત્યારે સર્વ કરશો તો અથાણું થોડું કડવું લાગશે, પણ જેમ કુરિયા ફૂલશે તેમ આ અથાણું વધુ ટેસ્ટી બનશે. જો તમને આ અથાણાની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને